Bhuj નગરપાલિકાની કારોબારી મિટિંગ યોજાઈ હતી.
ખાસ કરીને bhuj શહેરમાં સફાઈનો પ્રશ્ન ઘણા સમયથી હતો. અમારા ત્રીજા પ્રયત્નથી જે bhuj શહેરની સફાઈ માટેનો જે પ્રશ્ન હતો, ત્રીજા પ્રયત્નથી અમને ટેન્ડર ધારક નેગોશિએશનમાં આવી અને નેગોશિએશન કર્યા બાદ અને ટેન્ડર સ્વીકાર્યું છે અને ટેન્ડર એને આપવામાં આવ્યું છે. bhuj શહેરની હવે સફાઈ વોર્ડ વાઇઝ અને ખાસ કરીને પેલા જે અગાઉ જો ટેન્ડર હતું એની અંદર કયા વોર્ડમાં કેટલા માણસોની સંખ્યા આપણે લખેલ ન હતી. આ ફેરે જે ટેન્ડર છે એની અંદર કયા વોર્ડની અંદર કેટલા માણસો રહેશે, કેટલા છકડા રહેશે, કેટલા ટ્રેક્ટરો રહેશે, ટ્રેક્ટર ઉપર કેટલા માણસો, છકડા ઉપર કેટલા માણસો, એવી રીતના પારદર્શકતાપૂર્વક આ ફેરે ટેન્ડર કરવામાં આવ્યું છે.
અને
એવા અનેક પ્રશ્નો હતા, જેવા કે આપને હમણાં જ કીધું એવો સફાઈના પ્રશ્ન હતા, એ બાબતે નિર્ણય, એવી રીતના બાંધકામ ક્ષેત્રે જે રોડ રસ્તા બનાવવાના હતા એના જે આપણે ટેન્ડરિંગ કર્યા હતા એ લોકોને આપણે વર્ક ઓર્ડર આપવાનો જે નિર્ણય હતો એ લેવામાં આવ્યો છે. બાંધકામને લગતા, ડ્રેનેજને લગતા, પાણીને લગતા તમામ જાતના નિર્ણયો આ કારોબારીની અંદર કરવામાં આવેલ હતો. જી, એના માટે આપણે bhuj શહેરની ચારેય બાજુ નવા ટાંકા બનાવવામાં આવ્યા છે અને ટૂંક જ સમયની અંદર તેનું લોકાર્પણ રાખી અને નવા બે ટાંકા ખુલ્લા મૂકવામાં આવશે, જેથી જેવી રીતના સફાઈનું આપણે ઝોન વાઇઝ ટેન્ડરિંગ કર્યું હતું એવી રીતના પાણીમાં પણ અમારું આયોજન છે કે અલગ અલગ ઝોન વાઇઝ આપણે નવા ટાંકા બનાવેલા છે, એનું લોકાર્પણ થઈ જતાં bhuj શહેરના અલગ અલગ વિસ્તારની અંદર ક્યાંય પાણીની કમી આવશે નહીં.
કન્સ્ટ્રક્શન. એવા અગત્યના
ના, અગત્યના જે નિર્ણયો જે લેવાના હતા એ કારોબારીની અંદર લેવામાં આવ્યા છે. બાકી તો નોર્મલી જે માણસોના જે અમુક સમય મર્યાદા વધારવાના હતા એ બધા જે નાના મોટા વિષયો હતા એ સંપૂર્ણ પૂરા કરેલ છે. ના, આ આપણે નવું ટેન્ડરિંગ કરેલું હતું અને જે ટેન્ડર ધારક હતો તે અત્યારે મળી ગયેલ છે કારોબારીના તમામ સભ્યોને અને એને આપણે કામ આપેલું છે.
પાછું આ બધા
એ દ્રષ્ટિએ આપણે આગળ વધતા જઈએ છીએ.
થોડુંક સમય
સૌપ્રથમ અમે આવતા હોય તો bhuj શહેરના મુખ્ય માર્ગોમાં જેટલા ખાડા હતા એ અમે પૂર્ણ કરેલ છે, એટલે ખાડા મુક્ત bhuj કર્યું હોય એવું આપણે કહી શકીએ. ત્યારબાદ લાઇટનો પ્રશ્ન ઉપાડેલો હતો, જેટલી લાઇટો બંધ હતી બધી લાઇટો ચાલુ કરેલ છે. અત્યારે નહિવત પ્રમાણમાં લાઇટના પ્રશ્ન અમારી પાસે આવે છે. રોજની 10થી 15 જ ફરિયાદો અમારી પાસે આવે છે. એ ટેલિફોનિક હોય છે કે અહીંયા વ્યક્તિ આવીને લખાવી જાય છે. ત્યારબાદ મેઇન સફાઈ ઉપર ફોકસ હતું. અમારા ત્રીજા પ્રયત્ન બાદ સફાઈ ટેન્ડર ધારક અમને મળેલ છે અને આવનારા દિવસોની અંદર bhuj શહેરને એકદમ સુંદર bhuj બનાવશે. ના, એની અંદર આપણે ઝોન પાડેલો છે, ઝોન 1, 2, 3 અને 4.
કોઈને
bhuj શહેરને આખું 4 ઝોનમાં વહેંચી અને સફાઈ ટેન્ડર જે ધારક છે બે પાર્ટી આવેલી છે, બેને વર્ક ઓર્ડર આપેલ છે. વિષય હતો એ કૃષ્ણાજી પુલનો પણ આજે નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે ખાસ કરીને જે અગાઉ જેને કૃષ્ણાજી પુલનું કામ સોંપેલું હતું તે બ્લેકલિસ્ટ થયેલા હતા, એટલે તેમને બ્લેકલિસ્ટ થયેલા હોવાથી આપણે તેને કામ સોંપ્યું ન હતું અને ઓનલાઈન ટેન્ડરિંગ કરી અને નવા નવા કન્સલ્ટિંગ આપણે નિમેલા હતા.
કે નવો બનાવવા
એ નવા કન્સલ્ટિંગ ઓનલાઈન ટેન્ડર દ્વારા મળેલા છે આપણને, એટલે તેને આપણે વર્ક ઓર્ડર આપી અને કન્સલ્ટિંગ માટે આપણે આગળ એમને કામ વધારશું. કૃષ્ણાજી પુલનું ચેકિંગ કરવું અને ત્યારબાદ ડિઝાઇન કેવી રીતના બનાવવી, એની ગુણવત્તા, ટેન્ડર દીધા બાદ તેની ગુણવત્તા જળવાણી છે કે નહીં તેનું પણ તેને ધ્યાન રાખવામાં આવશે. જે આયોજન છે અમારું ભુજ શહેરનું જે મુખ્ય વોકવેવાળો પ્રશ્ન છે તો વોકવેનું એ જોરશોરથી કામ ચાલુ છે અને કૃષ્ણાજી પુલનું જે સળગતો પ્રશ્ન હતો તે પણ આપણે જોરશોરથી કન્સલ્ટિંગ કરી નાખ્યું છે અને તે વર્ક ઓર્ડર આપીને આગામી દિવસોની અંદર તેનું પણ કામ ચાલુ કરવામાં આવશે.